સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 10/10/2025 ને શુક્રવાર. આસોબદ ચોથ તિથિ છે. આજે સંકટ ચતુર્થી છે. આજે ચંદ્ર દર્શન રાત્રે 10:47 થશે. આજે કરવા ચોથ છે, કકરા ચોથ પણ કહેવાય છે. આજે દશરથ ચોથ પણ કહેવાય છે. આજે વરસાદી નક્ષત્ર ચિત્રા છે, આજથી શરૂ થાય છે. આજે સંકટ ચતુર્થી છે. આજે ભગવાન ગણેશના મંદિરે જવું જોઈએ. ગણપતિ દાદાને દરરોજ ચડાવવી જોઈએ 108 મૂળવાળી, અને ત્યાં બેસીને સંકટનાશક સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. 21 પાઠ કરી શકો, 11 પાઠ કરી શકો અને ભગવાનને પ્રાર્થના કરી તો તમારી બધી મનોકામના પૂર્ણ કરી શકે છે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ રાત્રે 7:40 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પાંચમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે કૃતિકા. આ કૃતિકા નક્ષત્ર આજે સાંજે 5:32 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો રોહિણી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ. સિદ્ધ યોગ આજે સાંજે 5:42 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યતિપાત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. બહુ કરણ આજે રાત્રે, આજે મળે સવારે 9:15 પૂર્ણ થાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બાલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ છે. પરંતુ મિત્રો, આજે રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આ મેષ રાશિ આજે મળસ્કે 1:24 પૂર્ણ થઈ જાય છે. આજે મળસ્કે 1:24 પછી જે બાળકનો જન્મ થાય એની વૃષભ રાશિ ગણાશે. વૃષભ રાશિની અક્ષર આવે છે બ બહુ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. આ વૃષભ રાશિ આજે મળસ્કે 1:24થી શરૂ થઈ 12 તારીખે મળસ્કે 2:25 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. એ આજે કોઈ નવું નોકરી ધંધા માટે ઇન્ટરવ્યૂ આપવા માટે જઈ રહ્યા છે, આજે કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યા છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈ છઠ્ઠીની પૂજા હોય, આજે કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો તો આજનું શુકન કરીને જજો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે તમારી વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, તો સવારમાં શુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે કોઈ કાર્યનો આરંભ કરવા જાઓ છો તો આજે શુકન કરીને નીકળશો તો કાર્યમાં સારી સફળતા મળી શકે છે. એમ તો આજે શુક્રવાર છે એટલે ઘરેથી નીકળતા હોવ, કોઈ પણ કાર્ય કરવા જતા હોય કે ન જતા હોય, એમ જ નીકળો છો તો પણ આજે માતાને વંદન કરવા જોઈએ, માસીને, મોટી બહેનને વંદન કરીને નીકળવું જોઈએ.
તો જેથી કરીને કાર્યમાં સારી સફળતા મળી શકે. આજના દિવસે માતાજીને એટલે તમારા ઘરમાં દેવસ્થાનમાં કોપરાનું છીણ અને સાકરનો પાવડર, એટલે કે સાકર, દળેલી સાકર જે કહી હતી, મિક્સ કરી ભગવાનને અર્પણ કરીને પછી બધાને પ્રસાદ તરીકે વેચી દો. ઘરમાં ઘણો આનંદ રહે વિશે, ઘરમાં શુભ લક્ષ્મી પણ આવશે. આજે નાના નાના ભૂલકાઓને ખાટી મીઠી વસ્તુ ખવડાવવી જોઈએ, એનાથી લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજે પત્નીને ફરવા લઈ જવું જોઈએ બહાર, એને પણ કોઈ સારી વસ્તુ લઈ આપવી જોઈએ, કારણ કે દિવાળી આવે છે સામે. સોનું, ચાંદી, સાડી વગેરે લઈ આપો. પત્ની પ્રસન્ન થશે તો લક્ષ્મી દેવી પ્રસન્ન થશે. લગ્ન ન થયા હોય તો બહેનને લઈ જઈ શકો છો અથવા મિત્ર સાથે પણ જઈ શકો છો. આજે આખા દિવસમાં કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો એના માટે પણ ચોક્કસ શુભ સમય છે. જે આપણે જોઈ લઈએ, આજે સવારે 6થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 12થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. સાંજે 4:30થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 4:30 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તેમાં તમને સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, ખરીદી કરો છો, વેચાણ કરો છો તો એનું સુખ લાંબો સમય સુધી નહીં ટકી શકે. મોટે ભાગે એ તમને કોઈ સત્તાધારી વ્યક્તિ એ વસ્તુ છીનવી લેશે તમારી પાસેથી, એ સુખ તમારું છીનવી લેશે. માટે આજે કોઈ પણ કાર્ય કરવા માટે, ખરીદી કરવા માટે પણ સારું નથી, વેચાણ કરવા માટે પણ સારું નથી. ન વસ્ત્ર તો ભૂલમાં પણ ન પહેરશો, ન તો દાઝી જવાશે. ન વસ્ત્ર ધારણ કરશો તો તમારા લગ્ન થઈ ગયા હોય તો પત્નીની નજરમાં તમે હંમેશા માટે ગુનેગાર બની જશો. માટે બહુ યોગ્ય સમય નથી. આવું બધું જે ફળ છે એ આજે સાંજે 5:32 સુધીમાં તમે જે કંઈ કાર્ય કરો એમાં ફળ મળે. પરંતુ આજે સાંજે 5:32થી લઈ આવતીકાલે બપોરે 3:21 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરી શકો છો, ખરીદી કરી શકો, વેચાણ કરી શકો, નવા કાર્યનો આરંભ કરી શકો, નવો ધંધો ચાલુ કરી શકો છો. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, ઘર, જમીન, મિલકત, પ્રોપર્ટી, ગાડી, વાહન, ધંધા માટેના વાહનો, ધંધા માટેના સામગ્રીઓ ખરીદી કરી શકો છો. આજે નવો ધંધો ચાલુ કરો તો કરી શકાય છે. ચારે દિશામાંથી મળી રહેશે તમને. એડવર્ટાઇઝ કરવાની પણ જરૂર નહીં પડે. આજના દિવસે આ સમયગાળા દરમિયાન તમે જે કાર્ય કરો છો એમાં ચોક્કસ સફળતા મળે છે. ઇન્ટરવ્યૂમાં પણ સફળતા મળી શકે છે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે. સારી મોટી સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે વેપાર ધંધાની અંદર. સારા પૈસા પણ કમાઈ શકો છો આજે જે કાર્યનો આરંભ કરો તેમાં. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરો છો તો તમારામાં એક કળા કારીગીરી આવશે, પ્રગતિ જણાશે તમારા પોતાના જીવનમાં. તમે કંઈક નવું સારું જીવન જીવતા જઈ જશો.
જીવનનું એક સારું આયોજન પણ કરી શકશો. જે લોકો પેઇન્ટિંગનું કામ કરતા હોય છે, ડિઝાઇનરનું કામ કરતા હોય છે, આર્કિટેક્ટ હોય છે, એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરે તો એ લોકોને ઘણો લાભ થાય છે, ઘણું જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે, કંઈ સારું નવું દુનિયાને આપી શકે છે. આજે નવા વસ્ત્ર દરેક જણાએ ધારણ કરવા જોઈએ, કારણ કે આવક વધે અને જાવક ઘટે અને ધંધા રોજગારમાં પ્રગતિ જણાય એવો આજનો દિવસ છે. પણ આવું બધું જે ફળ છે એ આજે તમને સાંજે 5:32થી લઈ આવતીકાલે સાંજે 5:21 સુધીમાં મળે, એટલે તમે કાલનો દિવસ પણ સરસ રહેશે 5 વાગ્યા સુધી સાંજે. આજે કરશો આજનો સંકલ્પ. કોમેન્ટ્સમાં યુટ્યુબ ઉપર જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભે કૃષ્ણ પક્ષે ચતુર્થીયાયામ ભૃગુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શિપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.